તેથી શિવાજી હારે જો એમ કહેવાય કે આ ભારત જોડાઈ ગયું હોત તો હતી ઔરંગઝેબના બાપની તાકાત કે અહીંયા રહી શકે? તેથી રાણા પ્રતાપ સાથે જો પંચોતેર પાઘડી બેસી ગઈ હોત તો મુગલના બાપની તાકાત હતી કે ભારતમાં પગ રાખી શકે? મને કહો, તમે જવાબ આપો. અરે આઘું નથી જવું. તે દી આ આઝાદી મળી ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ બેસી ગયા હોત તો અત્યારે ભોગવવું પડે, ભોગવવું પડે. હવે એ બે હજાર ચોવીસ પછી, અત્યાર પછી હવે એમ ન કહેતા કે તેથી ન જોડાણા. વાત એટલી છે. આ આ ભૂતકાળની ભૂલોનું યાદ રાખજો. હવે જોડાઈ જવું પડશે બાપ. તમારી પાસે ધર્મ સાથે તમે પ્રેમ નહીં કરો તો ધર્મ માટે કાંઈ નહીં કરી શકો. જ્યાં લખો ત્યાં લખી લેજો. તમે મા ભારતીને પ્રેમ, રાણા પ્રતાપે પ્રેમ કર્યો સાહેબ કે મારું વતન છે, મારું રાષ્ટ્ર છે. શિવાજીએ પ્રેમ કર્યો છે. અહીંથી અમે બે ગીત ગાઈ નાખીને તમે હાકલા મારી ગયો તો ધર્મ નહીં બચે, ધર્મ હૃદયમાં નાખી દેવો પડશે. દાખલા તરીકે હું તમને દાખલો દઉં, તમે હાઈવે ઉપર જાતા હોવ અને બે ત્રણ જણા ઝઘડે છે, ટોળું ઊભું છે, એ ઝઘડનારને તમે ઓળખતા નથી એટલે વિશ્વાસથી કહું કે તમે ગાડી સાઈડમાં લો કે કોણ હવે જે હોય ઝટ આપણે ગાડી હબ કાઢી લ્યો, આપણે હટ ગાડી કાઢી લ્યો. રસ્તે એક્સિડન્ટ થયું હશે તોય કહેશું કે આપણે ઝટ ગાડી કાઢી લ્યો, નકર ટ્રાફિક થઈ જાય. પણ એમાં આ ઘટનામાં તમારો અંગત મિત્ર કોક હોય તો મને જવાબ આપો તમે, તો તમે જાનની જોખમે બચાવશો. શું કામ? એને તમે પ્રેમ કરો છો દોસ્ત. એમ જ્યાં સુધી રામને પ્રેમ નહીં થાય, કૃષ્ણને પ્રેમ નહીં થાય, માં ભારતીને પ્રેમ નહીં થાય, ત્યાં સુધી એના માટે કાંઈ. રાણા પ્રતાપે પ્રેમ કર્યો છે, શિવાજીએ પ્રેમ કર્યો છે. હું હમણાં હમણાં રોજ એક વાત કરું છું સાહેબ, ઇતિહાસ એટલે શું? ભૂતકાળની ભૂલોને વાગોળવી, આનું નામ ઇતિહાસ. અને ફરીવાર આવી ભૂલ ન થાય એ ઇતિહાસ. આપણી ભગવતીએ કોઈ દી એક પણ એવી ભગવતી ન હોય કે એને આંગણે ક્યાંય વારો તારો આ નાખ્યું તું મુગલોએ નાખી દીધું આપણા ઉપર કોકે. મુગલોએ કીધું તું સાહેબ, આ જે જે સમાજને છેડે રહેવાનું, મેલા ઉપાડવાના, એ જીકનાર કોણ છે? મુગલો છે. એને ધર્મ પરિવર્તન કરવા માટે એ વડીલોને જેથી હુકમ કર્યો એના વડીલોને કે તમે અમારો ધર્મ સ્વીકારી લ્યો, તેથી એ સમાજે ઘસીને ના પાડી દીધી હતી કે અમે અમારો ધર્મ નહીં છોડીએ, તો તમારી ઉપર અત્યાચાર કરવામાં આવશે, તમારે મોઢે કુરડી બાંધવી પડશે, તમે ધરતી ઉપર થૂકવાનો તમારો અધિકાર નથી, મંદિરમાં તમને ઘૂસવા નહીં દે. આ કરાવનાર મુગલો છે સાહેબ. ઇતિહાસ સાથે વાત કરું છું. બાકી આપણા એવા અનેક ઇતિહાસો છે. તો તો રૂપાળીબાનો મામેરિયા ન થઈ એ ક્યાં હોત સાહેબ, આપણે જો અભડાણા હોત તો સાહેબ. હે, અને ફરીવાર પાછું એ વિચારોને એક બાજુ મૂકીને સમરસતાનો ભાવ, નાના મોટાનો ભેદભાવ મૂકીને એક વિનંતી કરીને એટલું કહીએ કે હવે બધા આ જે કુળમાં જન્મે એનું ગૌરવ હોવું જોઈએ, પણ હવે ભારતીય બનીએ. અને હું હજો કચ્છમાં આવ્યો છું ને વખાણ નથી કરતો પાલુભાઈ, પણ એક સાતી ઠોકીને કહું કે અમે બહાર જઈને ત્યાં કચ્છની વાત એ માટે કરીએ કે એણે એની ભાષા જ્યાં જ્યાં પરદેશમાં અમેરિકામાં ભેગા થાય કે કચ્છી, તરત કચ્છી ભાષામાં ચાલુ થઈ જાય. આ તમે તમારી ભાષાને અને સંસ્કારને જે પકડી રાખ્યા છે એ માટે તમને લાખ લાખ વંદન કરું છું બાપ. હો, અને ખરેખર તો એ જ છે ને ભાઈ, આ ભગવાન આપણે ભગવાન શું કામ કહી રામને? લ્યો હાલો, અહીંયા રાવણનો ગોબો ઉપાડી આવ્યા એટલે એટલે આપણે ભગવાન કહીએ છીએ. કૃષ્ણએ કંસનો ગોબો ઉપાડ્યો એટલે ભગવાન કહીએ છીએ, એટલે એની કથા વાંચીએ છીએ ના. હલો ભાઈ, જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડને ઉડાડી નાખવાની જેનામાં તાકાત હોય, અને છતાં શિશુપાલની હો હો ગાળ્યું સાંભળવાની જેનામાં સહન શક્તિ હોય ને, એ કૃષ્ણ સુધી પહોંચી શકે. બા જે અયોધ્યામાં બેઠા બેઠા રાવણને ઉપાડીએ કે હવે તમે વિચાર કરી લ્યો કે મા જાનકી અને ભગવાન રામ થોડોક શૃંગાર રસ આલે છે, એમાં નારાયણ છે પણ પૂર્ણ પુરુષોત્તમ છે ને યાર, ધરતી ઉપર આવ્યો છે, લોકાભિરામમ, લોકોમાં આવ્યો છે, રણરંગ ધીરમ, રણમાં પણ ધીરજ રાખનારો છે. ત્રણ ત્રણ વાર મોકલ્યા રાવણ પાસે સમાધાન માટે, માગી જાય ઘૂઘલું તો ગોબો ઉપાડવો નહીં. નકર કલ્પના તો કરો, માં જાનકી બેઠા છે, નદીનો કાંઠો છે, પથ્થર ઉપર બેઠા છે, ભગવાન પોતે ફૂલ વીણી આવ્યા છે. આવી વાતો ન કરાય. અને એની વેણી બનાવી છે. અને માં જાનકીનું ત્યારે થોડુંક સિંગાર આવે છે એમાં. તુલસીદાસજી બહુ સિંગારમાં નથી ગયા, પણ ઇન્દ્રનો દીકરો નીકળે અને એને માં સીતાજીના પગમાં સાંચ મારી નોયો ગયો, કાગડો બન્યો. કારણ કે પોતે આવે તો રામ ગોબો ઉપાડી લે, પણ ન રહી શક્યો એ માણસ. અને ભગવાન રાઘવે ખાલી આમ પડખે તણખલું પડ્યું હતું ને, તણખલાનો ઘા કર્યો, એ આગળ ઓલો ને વાહે તણખલું. ઇન્દ્ર પાસે ગયો, ઇન્દ્ર કે નીકળ, ભલે પેટનો દીકરો રહ્યો, રામના બાણની કોઈના બાપની તાકાત નથી તને બચાવી શકે. ત્યાંની બ્રહ્મા પાસે જાય છે, શિવ પાસે જાય છે. ત્યારે શિવે કીધું કે જેનું તે ભૂલ કરીને હવે એને ચરણે જા. અને પછી રામને ચરણે આવ્યો. ભગવાન એ શીખવે છે કે જ્યાં ભૂલ કરી હોય ત્યાં ગોતી લેવો. ભગવાનને આપણે એટલે ભગવાન કહીએ છે ને, નહીંતર પતિ પત્ની બે મંદિરે ગયા, ધડ દીન બેલ વગાડ્યો અને પત્ની બોલ્યા, બેન હે ભગવાન, હે મારા નાથ, હે ભોળાનાથ, એ બિલખાના હનુમાન હાથે હાથ ભવ મને આપત્તિ દે છે. હું કામ જન્મે જન્મે પઢાવવો નહીં એમ. આ પઢાવેલું પોપટ તો ત્યાર તો ખરું, હાથે હાથ ભવ મને પતિ દે છે. ત્યાંનો પતિદેવ વાહ જ ઊભો થયો, જોજો ભગવાન આ ભવ હાથમાં જ પાછો હોવો જોવે. અરે મારે મવાની બજારમાં ભસામની વાત જ નથી કરતો, મવાની બજારમાં હું નીકળ્યો ને દિવાળીનો તહેવારો, ત્યાં એક ભાઈ એની પત્નીનો આમ હાથ દબી નાખ્યો જતો હતો, હાથ દબી દીધો ને બેન વાહે દોડ્યા. એમાં હું ગાડી લઈને નીકળ્યો ને જોઈ ગયો, મેં કીધું એ ભાઈ એ આ મવા છે જો. એટલે માયાભાઈ જય માતા, હાથ નો મૂક્યો જય માતા, પણ આમ જો થોડીક મર્યાદા, મને કે ફેશન ને એવું કાંઈ છે નહીં, ભી છે હમણાં. હું પણ ભી છે કે બાવડા, મને કે મૂક્યા ભેગી હાડીની દુકાનમાં ગળી જાય આ, અને રૂપિયા પંદર હજારનો પટો પડે છે. હા, જેની સાથે બેસો એની સાથે પ્રેમથી બેસો, દેખાડવા ખાતર નહીં, ગોબો ઉપાડવા ખાતર નહીં. હા ખરેખર હું કાયમ એમ કહું છું, કોણ તમને કહે છે કે તમે પચાસ મિત્રો રાખો, બે જ રાખો ને, પણ તોપના ગોળા જેવા યાર. રામના ભાથામાં થોડા ઢીકલા બાણ હોય, એક જ બાણ હોય સાહેબ, પણ રાખો તો એવા રાખો. મૂળ વાત મારે ટૂંકી એ કરતો હતો, ભગવાનને આપણે રામ શું કામ કહીએ છીએ? જેણે અતિશય અપરાધ કર્યો હોય અને એ ચરણે આવી ગયો હોય ને, એને ક્ષમા કરવાની તાકાત ધરાવે એનું નામ રામ છે ભલા માણસ. એનો ટૂંકો. ને બીજી વાત એ ખાસ પગે લાગીને વિનંતી કરું, કાંઈ બીજી ભલામણ કે કાંઈ અહીં સલાહ સૂચનાની વાત જ નથી, વિનંતી પગે લાગવાની વાત છે કે પરિવાર સાથે અઠવાડિયામાં એકવાર કેવલ ને કેવલ ભરત મિલાપનો, આખી રામાયણમાં એક ભરત મિલાપનો પ્રસંગ એક જ કલાક થાય વાંચતા, એ પરિવાર સાથે બેસી અને એકવાર ભરત મિલાપનો એ પ્રસંગ વાંચી લેવો, આખા ઘરે સાંભળી લેવો. હું ભરોસાથી કહું બાપ કે વ્યવસ્થાના ભાગે તમે અલગ રહી શકો, બાકી હૃદયથી કોઈ દી તમે અલગ ન રહી શકો જો તમે એટલું સા વાંચી જાઓ. હે? અને ત્રીજી વાત, ભગવાન જો તમે એક એક સૂત્રમાંથી હવે તમે સાંભળી લો, ભગવાન જે ભગવાનના ભાઈ છે ને લક્ષ્મણ, તો દશરથ નંદન છે, શેષનારાયણનો અવતાર છે, અને આપણે તો કાળા માથાના માનવી છીએ ને, એ તો રામના ભાઈ છે. એ પણ સૂચવે કે અડધા સમાચાર મળે તો કેવો ખોટો નિર્ણય લેવાતો હોય, એ પેલું સૂચવે છે. અડધા સમાચાર તમને મળે તો એ કેવડો નબળો તમને સાંભળી લો વિચાર થાય. આ વનમાં હતા, એક જ મિનિટ લેવી છે ને મારે તમને હસાવવા છે, કોઈ જ્ઞાનની માંડવી નથી, પણ આ પ્રતિષ્ઠા થઈ કાયમ. અને વડાપ્રધાને કીધું કાળચક્ર બદલે છે. હવે આવા વિચારો નહીં હાલે. આપણે એકતાના વિચારો જોશે અને ધર્મના વિચારો જોશે સાહેબ.
કપાળમાં તિલક કે નહીં હોય ને તોય કોઈક ગોબો ઉપાડ લે કે આ ડોહો આપણો નથી. ક્યાં હમ જરૂરી છે આ ગામો કેમ ભાગવત શું કામ કરીએ છીએ ભાઈ? અને ભાગવત સાંભળ્યા ભેગું પિતૃને મોક્ષ શું કામ મળે છે? એક થાવ છો એટલે એક થાળીએ જમો છો એ આપણા પિતૃ જેણે દાન આપ્યા હોય ને એ તે જે જમ્યા હોય એક સાથે, એમ કહેવાય ગયો કે મોટા નાના મોટાનો ભેદભાવ રાખ્યા વગર એ એક થાળે જમી જાય ને ત્યારે એના પિતૃને મોક્ષ મળે. શાબાશ, મારો સમાજ એક થયો છે, અઢારે વર્ણ એક થયો છે. એ તૃપ્તિ એ જ પિતૃનો મોક્ષ. અમારા હકાભા કહે ને ઘણી વાર કે અમે જો તમને આઈ એમ કહે ને કે ભાઈ લાઇટું કરો તો તમે લાઇટું કરો, તાળી પાડો તમે તાળી પાડો, તમે કેટલા ડાયા છો, આમાં સુધરવાનું તો અમારે છે કે તમારે? કયો હાલ આ તો વ્યવસ્થાના ભાગે અહીં બેઠા છે, બાકી કાંઈ અમે તમારાથી કાંઈ અલગ છે કે એવું નથી. પછી ભાઈ બોલીએ ત્યારે તમે શાંતિથી સાંભળો છો અને સમજણ સહી જ આવ્યા છે ને, બાકી તો બીજા હુઈ ગયા છે. ઉપાડો લીધો એમ થોડો પિતૃને મોક્ષ મળે તો તું જવાનો હવે હડેડાટી કરતો. અને કોરોના પછી તો ખરેખર ભાઈ, કોરોના પછી તો પિતૃ કડ્યા સીડ્યા, કારણ કે પહેલી લહેરમાં તો કોને કોને બાપને બેડે નક્કી જ નથી ચુકાય. હે, આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે સાહેબ, સો ટકા એનું દુઃખ છે, પણ આ તો હતું જ. આપણને જોઈ લીધા ભગવાને, એ પીડા પેદા કરીને પછી રામ આવ્યા. અને કચ્છ તો સુવર્ણ છે, અનેક વાર કસોટી માલી પસાર થયો છે બાપ. અને હોનાના સો ટુકડા થાય ને તો કિંમત ન ઘટે, કારણ કે એને ઘાટ જગત આપે છે. હોનું તો હોનું જ છે, એમ કસોટી આવે ત્યારે માનવાનું કાંઈક સારું થવાનું છે. કોરોનામાં જેમ તેમ થયું છે. બાપુ મહામંડલેશ્વર પંજી બાપુ એ પણ અત્યાર સુધી બેઠા, એમના ચરણોમાં પણ પ્રણામ. જિજ્ઞેશ દાદાને મેં ફોન કર્યો, મેં કીધું દાદા, મને કે આજ રહેવા દે. મને કે તમે તમે બીજા દાદાને બે છો ને, પછી હું નિલેશને ન સાંભળું. નિલેશ તો ગણપતિ, તમારે એને પહેલાં સાંભળવાનો છે, પછી અમે બે. મને કે એ જ કહું, પહેલાં ગણપતિ નિલેશભાઈને સાંભળવાનો, પછી તમને બેને એકને સાંભળીને વયો જાવ તો ખોટું લાગે. મેં કીધું એ તો થોડુંક થાય. મને કે એને કે તમને રજા દે ને, જે મોરબીથી આવ્યો આવું સૌ કે રસ્તે હતા ત્યારે.
ના દાદા, તમારે તમારે અમને સાંભળવા, અમારે તો એક વેણ હોય કે કાક રામભાઈ કાગ એક દુહો બહુ સરસ બોલતા કે ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું, ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. હવે કોઈને ભેટવા જવાય બખ્તર, ધીંગાણે જવું હોય બખ્તર બાંધી બરાબર છે, પણ ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે. અમારા લોઢાના શબ્દો તમને અડાડીએ અને આમાંથી કોઈ એવી રીતે ઉતારી જાય તો અમારા શબ્દો હોના નથી જાય. આની સિવાય બીજો કાંઈ ધંધો નથી. એટલે કોરોનામાં આપણને ઈશ્વરે જોઈ લીધા હતા, હગા બાપાના ખબર કાઢવા આપણે નહોતા ગયા, એ જ આપણે સહી.